Friends, welcome to Meaning in Gujarati channel. Allot. Allot શબ્દનો અર્થ ચિઠ્ઠીઓ નાખી અથવા અધિકારની રૂએ વહેંચી આપવું, ભાગ પાડી આપવો કે ફાળવવું થાય છે. Allot શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We were allotted a house to live in. એટલે કે અમને રહેવા માટે ઘર ફાળવવામાં આવ્યું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. A fixed time is allotted for each question. અર્થાત દરેક પ્રશ્ન માટે નિશ્ચિત સમય ફાળવવામાં આવે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The government has allotted ₹100 crore for drought prone areas. એટલે કે સરકારે દુષ્કાળગ્રસ્ત વિસ્તારો માટે 100 કરોડ રૂપિયા ફાળવ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.